ISRPC news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી. તો
નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? હું મયુર વાકાણી આજે અહીંયા ભાવનગર આવ્યો છું અને તમારા બધા સાથે એક ખાસ વાત કરવાની છે. આ બધા જેટલા પણ મિત્રો છે, પોલીસ મિત્રો છે, એક આ સુરક્ષા સેતુના ભાગ સ્વરૂપે આજે તમારી સાથે એક સરસ મજાનો સંવાદ કરવાનો છે. આ એક સરસ મજાની વાત લઈને તમારી સાથે આવ્યા છે. ભાવનગરના જે યુવા છે એમના માટે આ ખાસ મજાની અને એક સંદેશવાળી વાત છે, સે નો ટુ ડ્રગ્સ. દોસ્તો, ખાસ એટલા માટે તમારી સાથે આ વાત કરવી છે કે આપણું આ જે યુથ છે, યુવાનો છે, શક્તિ તાકાતથી ભરેલા છે અને આ તાકાત ક્યાંય આડી અવળી એળી ન જાય એટલા માટે ઘણી બધી રચનાત્મક પ્રવૃત્તિઓ છે, જીવનમાં ઘણું બધું છે, ઘણી બધી એક્ટિવિટીઝ છે, ઘણું બધું કરવા લાયક છે, એ બધું આપણે કરીએ. અને તમે તો જાગો જ અને તમારી આજુબાજુના પણ જેટલા લોકો છે એ બધાને પણ એવી જાગૃતિ આપો કે ડ્રગ્સ કોઈ કાળે સ્વીકાર્ય નથી. ડ્રગ્સ એ આપણને, આપણા યુથને ઉદયની જેમ કોરી ખાય છે. એટલે આપ સૌ કોઈને હું નમ્ર વિનંતીથી કરું છું કે આપ સૌ કોઈ મિત્રો, આ જે પોલીસે અભિયાન છેડ્યું છે, એસઓજી ગ્રુપે અત્યારે જે મિત્રો જે છે એ લોકો આજે આ સરસ મજાના કેપ્શન્સ લઈને તમારી સામે ઊભા છે, એ બધાને તમે સાથ સહકાર આપો. આ જે કેપ્શન અત્યારે તમારા માટે પકડ્યા છે, માત્ર ને માત્ર તમારા માટે પકડ્યા છે, ભાવનગર માટે પકડ્યા છે, ભાવનગરની આવતી પેઢી માટે એમણે પકડ્યા છે. તો આપ સૌ કોઈને મારી નમ્ર વિનંતી છે કે આ જે સમગ્ર આખું આયોજન છે, આ જે કેમ્પેન છે, એ માત્ર ને માત્ર તમારા માટે છે. આવો તમે સૌ કોઈ આમાં સહભાગી થાઓ, આ કેમ્પેન સાથે જોડાતી દરેક એક્ટિવિટીમાં તમે સહભાગી થાઓ, રચનાત્મક બનો અને ડ્રગ્સને ના પાડો.